ગુડ મોર્નિંગ મિત્રો, ટિફિન લઈને બસ આપણે હવે ગાડી કન પહોંચી ગયા છીએ. પાંચસો રૂપિયાનો ફેરો કરી ઝુંડાલ સર્કલે આપણે બેઠા છીએ. ફેરો પતાવી દીધો. સ્ક્રીનશોટ નાખી દઈશ, તમે જોઈ લેજો. પિકઅપ લોકેશન હતું વિજય ચાર રસ્તાથી અને ડ્રોપ લોકેશન હતું ઝુંડાલ. પાંચસો રૂપિયા હતા, એનો ફેરો પતાવીને બસ અહીંયા બેઠા છીએ. જો કોઈ ટ્રીપ આવશે તો ફરીથી ત્યાં વાડજ જશું, બાકી અડધો કલાક કલાક અહીંયા બેસવું છે, તો કોઈ ટ્રીપ મળે તો રાહ જોશું. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આપણે જઈએ છીએ થરા. થરાની ટ્રીપ પડી છે. વાડજથી લેવાનું હતું પિકઅપ લોકેશન, ડ્રોપ લોકેશન છે થરા, શિહોરીવાળું થરા. એટલે આપણને સો સાત વાગી જશે, રિટર્ન આવવામાં ટાઈમ લાગશે. જોઈ શકતા છો, ફેરો છે ચાર હજારનો. તો મળીએ, ચલો. ગયો છે થરા, આપણે પહોંચી ગયા છીએ. માણસોને ઉતારી, સામાન ઉતારીને ફરીથી હવે આપણે જઈએ છીએ અમદાવાદ. અમદાવાદ જવામાં આપણને લાગશે બાર વાગી જશે અને રસ્તામાં ખાવા ખાઈ લેશું. અને thank you. આપણે હારીજ વટી ગયા છે. ઠંડી બહુ વધારે છે, બહુ વધારે છે, અતિશય. ગામડામાં બહુ ઠંડી, અમદાવાદમાં તો હાવ આમ ખબર ન પડતી કે ઠંડી પડે છે. બાકી અમદાવાદમાં તો ભૂક્કા કાઢે, સોરી, ગામડામાં. અને જમવાનું બાકી છે, ચાણસ્મા આપણે જમી લઈશું. અને જગ્યા ખાલી જ છે, આપણે એકલા જ છીએ, લાગતું નહીં કોઈ બીજું સાથે છે નહીં. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.